નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં હાલમાં 95 વર્ષના એક અઘોરી બાબા તમામ લોકોનું ધ્યાન ખેંચી રહ્યા છે. તેમનું નામ બાબા કાલપુરુષ છે. તેમનો ભસ્મ રંગાયેલો ચહેરો સૌ કોઈ ચોંકી જાય છે. તેમના હાથમાં માણસની એક ખોપડી છે, તેનાથી તેઓ પાણી પી છે. કહેવાય છે કે હિમાલયમાં ધ્યાન લગાવવાથી તેમનો અવાજ ઊંચો થઈ ગયો છે. આ અઘોરી બાબાએ એવી ભવિષ્યવાણી કરી છે કે સૌ કોઈ ચોંકી ગયા. તેઓ પોતાના આ ઊંચા અવાજમાં કહે છે કે ચિંતા સળગી જશે અને હવા કાળી થઈ જશે. નદીને એ બધું યાદ છે જે માણસો ભૂલી ગયા છે. જ્યારે ગંગા રડશે તો તેના આંસુ મેદાન પર પડશે. આ શરૂઆત થઈ ગઈ છે. બાબા કાલપુરુષ સામે સંગમના મેદાન તરફ ઇશારો કરતા કહે છે કે હું છેલ્લા 7 મહાકુંભમાં આવ્યો છું. દરેક વખતે હું આ વિસ્તારમાં ફર્યો છું, પણ આ વખતે સંકેત કંઈક અલગ જ છે. અંતિમ સંસ્કાર સ્થળ પર કાગડા કંઈક અલગ જ ગીતો ગાઈ રહ્યા છે. મડદા વધારે વિહ્વળ બનતા જાય છે. અઘોરી બાબા કહે છે કે ધરતી પોતાનો શ્વાસ બદલી રહી છે. તેની સાથે જ તેઓ રાખથી પવિત્ર પ્રતીક બનાવે છે અને કહે છે કે જ્યારે નદી પોતાનો રસ્તો બદલશે તો શહેરોને અનુભવ થશે કે તે ઉદ્ધારની જમીન પર વસેલા છે. આગામી વર્ષે તે આકાર આપશે જેનાથી મનુષ્ય સ્થાયી અથવા શાશ્વત માને છે. બાબા કાલપુરુષ આ મહાકુંભમાં આવનારા સૌથી ઉંમરલાયક અઘોરી સાધુ છે. તેમની કેટલીય ભવિષ્યવાણી પાણી પર આધારિત છે, પાણીની કમી અને આપદાઓ પર આધારિત છે, જે ઘણીવાર સટીક સાબિત થઈ શકે છે. તેઓ કહે છે કે પહાડ પોતાનો બરફ છોડી દેશે, પહેલા ધીમે ધીમે, બાદમાં એક સાથે. પવિત્ર નદીઓ નવા રસ્તા શોધશે. કેટલાય મંદિર ધરતી પર પાછા આવશે. બાબા કાલપુરુષની સૌથી મહત્વની ભવિષ્યવાણી મહાકુંભ સાથે જોડાયેલી છે. તેઓ કહે છે કે આ સંગમ બદલાઈ જશે. નદી વહી રહી છે. સમય સાથે સંગમને નવું સ્થાન મળશે. જ્યાં આજે રણ છે, ભવિષ્યની પેઢી ત્યાં કુંભનું આયોજન કરશે. જો કે બાબા કાલપુરુષની ભવિષ્યવાણીઓમાં ક્યાંય વિનાશનો ઉલ્લેખ નથી. તે ધારદાર અંગ્રેજીમાં ભવિષ્યવાણી કરે છે, આવનારા પરિવર્તન પૃથ્વી પર નહીં હોય. યુવાન પેઢી તે યાદ રાખશે જે મધ્ય પેઢી ભૂલી ગઈ છે. હવે જન્મ લેનારા બાળકોને એ યાદ હશે જે આપણે ભૂલી ચૂક્યા છીએ. તેઓ હવાને સમજશે. તેમને ખબર પડી જશે કે પૃથ્વી ક્યારે ફરવાની છે. યુવાન પેઢી ફરીથી આકાશને વાંચવાનું શીખશે. અમાસની રાતે કરવામાં આવેલી તેમની ભવિષ્યવાણીઓ આવનારા સમયની એક જટિલ તસવીર રજૂ કરે છે. જો કે તેમની આ ભવિષ્યવાણીઓ કેટલી સાચી પડે છે એ તો આવનારો સમય જ બતાવશે.